નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તલોદ ગ્રામ પ્રાથમિક શાળામાં નવરાત્રી પર્વ નિમિત્તે રંગીન ગરબા મહોત્સવ યોજાયો. નવરાત્રી પર્વની ઉમંગ વચ્ચે તલોદ ગામ પ્રાથમિક શાળામાં ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત માતાજીની આરતી ઉતારીને કરવામાં આવી હતી. ત્યારબાદ પરંપરાગત તાલે સુરે બાળકો તેમજ શિક્ષકોએ રંગીન વેશભૂષામાં ગરબાની રમઝટ જમાવી હતી. શાળાના પ્રાંગણમાં એક તાળી, બે તાળી અને ત્રણ તાળીના ગરબામાં બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. નાના નાના બાળકોના ગરબાના ખેલ સાથે સમગ્ર શાળા પરિસર આનંદમય માહોલથી ગુંજી ઉઠ્યું હતું. આયોજન શાળાના આચાર્ય શ્રી વીસી ઝાલાના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શિક્ષકો તેમજ ગ્રામજનો પણ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું. જીતુભા રાઠોડ, HK news, Talod.